ધ્રાંગધ્રાના રાજમાર્ગો ઉપર જીનસાશન મહાપ્રભુજીનો ચાંદીના રથમાં નીકળ્યો વરઘોડો. ચાંદીના રથમાં મહાપ્રભુજીની પ્રતિમા સાથે રથ ખેંચવાની વર્ષો જૂની પરંપરા. સમગ્ર ભારત દેશ સહિત ગુજરાતમાં પર્યુષણ પર્વ નિમિત્તે દેરાસરમાં મોટી સંખ્યામાં પૂજા પ્રતિક્રમણ આંગીઓ આચરવામાં આવી રહી છે. ભક્તિભાવ અને સત્સંગ સાથે હર્ષોલ્લાસ સાથે ઉજવણી થઈ રહી છે. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા ખાતે વર્ષો જૂની પરંપરા મુજબ ચાંદીના રથ ઉપર મહાપ્રભુજીની પ્રતિમા સાથે ધ્રાંગધ્રાના રાજ્ય માર્ગ પર જીનસાશન મહાપ્રભુજીનો ચાંદીના રથ ઉપર વરઘોડો નીકળ્યો હતો. ચાંદીના રથને ખેંચવાની પરંપરા સાથે જૈન શાસનના ભાવિક ભક્તો દ્વારા ભગવાનના આ વરઘોડામાં જોડાયા હતા અને ધ્રાંગધ્રા શહેરના મોટા જૈન દેરાસર અજીતનાથજીના લયથી જીનશાસન જેવડો દેવનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો. આ વરઘોડામાં સમસ્ત ધ્રાંગધ્રા જૈન સંઘ બિરાજમાન સાધુ ભગવાનને સાધ્વીજી અને સંઘના શ્રાવિકો શ્રાવિકાઓ બહોળી સંખ્યામાં જોડાયા.